નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, રાજસ્થાનના ટોંક જિલ્લામાં મંગળવારે એક મોટી દુર્ઘટના સર્જાઈ હતી. અહીં બનાસ નદીમાં નાહવા ગયેલા 11 યુવાનો અચાનક જોરદાર પ્રવાહમાં તણાયા હતા. આ ઘટનામાં અત્યાર સુધીમાં 8 યુવાનોના મૃત્યુ થયાના અહેવાલ છે. ઘટનાની જાણ થતાં પોલીસ ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને બચાવ કામગીરી શરૂ કરવામાં આવી હતી. મળતી માહિતી અનુસાર ટોંક જિલ્લામાં બનાસ નદીમાં 11 યુવાનો નાહવા પડ્યા હતા, પરંતુ અચાનક નદીના જોરદાર પ્રવાહને કારણે તણાયા હતા. આ ઘટના અંગેની જાણ ગ્રામજનોએ પોલીસને કરી હતી. માહિતી મળતા જ ટોંક પોલીસ, વહીવટીતંત્ર અને એસડીઆરએફ ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને બચાવ કામગીરી શરૂ કરી હતી, જેમાં 8 યુવાનોના મૃતદેહ મળી આવ્યા હતા અને બીજા લાપતા હતા. જાણકારી અનુસાર યુવકો અહીં પિકનિક મનાવવા માટે આવ્યા હતા, જો કે બાદમાં એક બાદ એક ડૂબવા લાગ્યા હતા. સ્થાનિકોનું કહેવું છે કે નદીનો આ હિસ્સો ખૂબ જ ઊંડો છે, તેમ છતાં ચેતવણી માટે કોઈ બોર્ડ લગાવવામાં આવ્યું નથી, જેના કારણે ઘણીવાર લોકો જાણકારી વિના નાહવા માટે કૂદી પડતા હોય છે. હોસ્પિટલમાં પરિવારજનોની રોકકળના કારણે હોસ્પિટલમાં ગમગીન માહોલ સર્જાયો હતો.